માણા તો ગમે તમારું મારું મોડું કેમ બોલવું એ જ એક એનો હિસાબ હોય. હું તમને એક ભરથરીનો દાખલો આપું કે પિંગલાનો દાખલો છે ને, કે પિંગલા અશ્વપળ પાસે ગયા હતા ને આવું હતું ફલાણું હતું ઢોકળું હતું, પિંગલા ભરથરી સાધુ થઈ ગયા. તો તમે એવું માનો છો કે ભરથરી 92 લાખ માળવાનો ધણી હોય, એનું બૈરું જેવું તેવું હોય? પણ એનો એક પ્રસંગ મેં એક સંત પાસે સાંભળેલી વાત. એકવાર ભરથરી શિકાર કરવા માટે જંગલમાં ગયેલા ને 4-5 એમના હારે સૈનિકો હતા. શિકાર કરીને એક ગામડાની બાજુમાંથી નીકળ્યા ને એક શમશાન યાત્રા જાતી હતી. શમશાન યાત્રા જાતી હતી. શમશાન યાત્રામાં પુરુષો બધા જતા, તેમાં એક પાછળ એક બાઈ છે ને, બાઈ બાપુ માથા પછાડતી જતી હતી, વાળ તોડતી જતી હતી, રોતી જતી હતી. એટલે ભરથરી ને એના સૈનિકો બધા આમ એક બાજુ હાલ્યા જતા હતા. એને એમ થયું કે શમશાનમાં બૈરા ન જાય, પણ આ બૈરું કેમ જાય છે, આ બૈરાને શું હગું થતું હશે? એટલે આમ શમશાનની બાજુમાં આમ ઘોડા ઉભા રાખીને એક બાજુ જોવે છે કે આપણે જોવું છે આ બને છે શું એમ. બેનને બે એક બે જણાએ પકડી રાખી છે અને બેનને કહે છે કે ભાઈ હવે બનવાનું હતું જે બની ગયું, ફલાણું ઢોકળું આમ ને તેમને. એ લાકડા ગોઠવીને એ ભાઈને એમાં એની માથે ગોઠવી અને દિવાળી મૂકીને અગ્નિ પ્રગટી ગઈ અને બાઈએ બાપુ ચોંટ મારી નીકળી ગઈ અને હળગતી અગ્નિ માથે ચડી ગઈ. ભાડ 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 બાપુ ભરથરી જોવે એમ એ દીકરી જીવતે જીવતી હળગી ગઈ, ઉકારો નો કર્યો. ઈ તો હળગી ગઈ, પણ બાપુ ભરથરીને વાઢ્યો હોય તો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો. કરે તારી ભલી થાય તારી, જીવતે જીવતી હળગી ગઈ. આ મારે પૂછવું છે કે આ મરી ગયો એ બેનને શું હગું થતું હશે? એમાં કોઈ ભાઈ નીકળ્યો ને એટલે એને પૂછ્યું કે ભાઈ આ બેન જે અગ્નિમાં હળગી ગયા એ કે જીવતા હું કામ હળગી ગયા? એ કે જે ગુજરી ગયા ને એના ઘરવાળા હતા, એનો પતિ હતો. અને ભરથરીને એમ થયું ઓહો હો, આ પતિ પત્ની એનો કેટલો પ્રેમ છે, કેટલો આમને એક પોતે જીવતા જીવ, એક જીવન મરણ છે કુદરતનો ખેલ છે, પણ આનો પ્રેમ કેટલો હશે કે પોતે જીવતી હળગી ગઈ. ભરથરીનું મગજ બાપુ કામ નથી કરતું. ઘરે આવ્યો, ઘરે આવીને હિંડોળા ઉપર બેહી ગયો અને પિંગળા આવીને પૂછે છે કે પાણી આપું, ચા બનાવી દઉં, જમવું છે? પણ ભરથરી કાંઈ બોલતો નથી. પિંગળા કે છે શું કા તમારે આટલું બધું શેનું ટેન્શન છે? એ કે પિંગળા, એક આજ મેં ચિત્ર જોયું ને મારું મગજ હજી કામ નથી કરતું. એ કે પણ એવું શું ચિત્ર હતું? એ કે ગામની બાજુમાંથી નીકળ્યા ને શમશાન યાત્રા નીકળીને એક એનો ઘરવાળો ગુજરી ગયો હતો, એક બેન હતી ને એનો ઘરવાળો ગુજરી ગયો હતો. એ ઘરવાળો તો કે ઠીક છે ગુજરી ગયો ને એને હળગાવ્યો, પણ એના ભેગી એની પત્ની જીવતી હળગી ગઈ. હું હજી મને મારા ચિત્ર, મારી આંખ સામે મારું એ ચિત્ર જાતું નથી.
પછી પિંગળા પૂછે છે કે એને અગ્નિ આપી હતી કે એના હાથે પ્રગટ થઈ હતી? તો કે ના, અગ્નિ તો આપી હતી. તો એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એને પ્રેમ ન કહેવાય. ભરથરીને એમ થયું કે ત્રીજા નંબરનો, તો બીજા નંબરનો કેવો હોય છે? પેલા એ કે એ તો ત્રીજા નંબરનો કહેવાય, એ કઈ બહુ મોટી વાત ન કહેવાય. તો કે મને કહે તો ખરી, પહેલા નંબરનો ને બીજા નંબરનો કેવો હોય? એ કે પોતાનો પતિ ગુજરી ગયો હોય અને ખોળામાં માથું લઈ અને જીવતી જાગતી પત્ની બેહી જાય અને જમણા પગના અંગૂઠાથી પ્રગટ થાય ને એને બીજા નંબરનો કહેવાય. અને પહેલા નંબરનો ઈ કે એના ધણીને કોઈ કે કે તારો ધણી ગુજરી ગયો, એ અવાજ કાનમાં પડે અને કાનમાં પડ્યા પછી શ્વાસ લીધો હોય તો બહાર ન નીકળે અને બહાર લીધો હોય તો અંદર ન જાય, ખોળિયામાંથી જીવ નીકળી જાય, પહેલા નંબરનો. એટલે ભરથરીએ પિંગળાને કીધું તું મને જેવો પ્રેમ કરે છે, આપણે હકણા તો ન રહી. અને સ્વાભાવિક છે કે આપણું બૈરું આપણને પ્રેમ કરતું હોય, પહેલા નંબરનો હોય કે 10મા નંબરનો હોય, તો પહેલા નંબરનો જ કે. કોઈ બૈરું એમ તો ન કહે કે હું તમને 5મા નંબરનો કરું છું. એટલે પિંગળાને કહે છે ભરથરી કે તમે મને કેટલા નંબરનો પ્રેમ કરો છો? એટલે પિંગળાને બાપુ વિચાર આવ્યો, એના મગજમાં બાપુ ચકરી ખાઈ ગઈ દીકરી. બાપુ એ તો એવા ખાનદાન માવતરની દીકરીઓ હોય ને, એને એમ થયું કે હું સત્ય કહીશ પણ આમને શંકા જાગશે ને જેદી અખતરો કરશે ને તેથી આમનો દુખી થઈ જવાના. હું તો કહું છું કે એવા અખતરા ન કરવા. એક ગામ હતું ને અમારે, આ બનેલો દાખલો, વચ્ચે એક બીજી વાત મને યાદ આવી છે એટલે કહું. આ બનેલી હકીકત. એક પતિ પત્ની રહેતા હતા ને, બેન ઘરનું કામ કરતા હતા ને ભાઈ ખેતીનું કામ કરતા હતા. એટલે બેન ઘરે રસોઈ બનાવતી હતી ને એમાં પેલું પાપડનું એક પડીકું આડું આવતું છે રોજ. એટલે એના પાપડ શેકી નાખું કે ચેદુના પડ્યા છે, હું મારો ઘરવાળો બે ખાઈશું. એ પાપડ બાપડ શેકે રસોઈ અને જમવાનું આપ્યું. હવે જો સાના માના ગુડ ખાઈ લે તો વાંધો નહીં, પણ હાથે કરીને ઊભું કરે પછી રોતાય નથી આવડતું. એટલે ઓલો પાપડ મૂક્યા ને થાળીમાં, એટલે એના એ ઘરવાળો એની વહુને કે આ પાપડ ભાંગી દે. એની વહુ કે પણ ભગવાને તમને હાથ આપ્યા, પાપડ નો ભાંગી શકો? એ કે તું મારી વહુ છું, હું તને કહું એ તારે મારું કરવું પડે. એ કે હું તમારી વહુ છું એ વાત બરોબર, પણ આ પાપડ કે તમે હાથે નો ભાંગી શકો? એ કે મેં તને કીધું ને પાપડ ભાંગી દે. તમે તો બાબુ હરખો મેળવો ભાંગી દે ને નો ભાંગી દે.
બેને કીધું કે નથી ભાંગી દેવો. ઓલો કે ભાંગી દે ને આ કે નથી ભાંગી દેવો. પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયું. હાલો તમારે જોવું હોય દેખાડું. એ રખડે બે. હવે આ ઘરના વંટોળિયા ઉભા કર્યા કહેવાય કે નહીં? ભરથરી પિંગળાને કહે છે કે તું મને કેટલા નંબરનો પ્રેમ કરે છે? અને તેથી બાપુ પિંગળા ભરથરીને કહે છે કે દરબાર, દરબાર પ્રેમ હું તમને પહેલા નંબરનો કરું છું, પણ આ ખતરો ન કરતા ને રોતા નહીં આવડે. જો બાપુ એમનામ ઇતિહાસ ન થાય અને એવું બાપુ થર્ડ ક્લાસ બૈરું હોય નહીં, આવો ખાનદાન માણા હોય, 92 લાખ માળવો જેને ધૂજતો હોય ને એ બાવા ન બને. ઈ કે હું પ્રેમ તમને પહેલા જ નંબરનો કરું છું, તમે સહેજે શંકા ન રાખતા અને અખતરો કરશો ને તો રોતા નહીં આવડે. ઈ કે ના ના અખતરો નહીં કરું, પણ એમાંય આપણે હકણા રહી. 400 મહિનાનો સમય થયો ને ફરીને પાછા ગયા કંઈક શિકારમાં, ને એમાં વળી પાછી આ વાત યાદ આવી ગઈ. એનો ભાઈ વિક્રમ ભેગો, એના ભાઈને કીધું કે તું જા, મારો તારો બે ઘોડા લઈને જા, અને તારી ભાભી એમ કે કે તમારા ભાઈ ક્યાં ગયા? એટલે તમારે એમ કહેવા, તારે એમ કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એનો ભાઈ કે પણ શું કામ આવું ઊભું કરો, નહીં કંઈક ડખો થાય છે. એ કે હું તને કહું એમ કહીને હું તારા કરતા મોટો છું, મોટા દી ઉઠાડે એવો કોઈ નથી ઉઠાડતું. આપણે પછી નો આવવાનું સ્વીકારવા પડે. તમે જોવો ઓલા ગાંડા પાગલ રખડતા હોય, બજારમાં રખડતા હોય, એનેથી માણા આઘા હાલે. કપડાના ઠેકાણા ન હોય, નાયો ધોયો ન હોય, એનેથી માણા આઘા હાલે ને કે ગાંડો હાલ્યો ગાંડો. ઈ ગાંડાએ બાપુ કોઈના ઘરમાં ચોરી કરી, ઈ ગાંડાએ કોઈની બેન દીકરીનું બાવડું પકડ્યું, તો એનેથી માણા આઘા હાલે. ના ધોળા ઉજળા લુગડા વાળા તો દુનિયાના પથ્થારીઓ ફેરવી નાખી તો એના ભરોસે દુનિયા રખડે છે. ગાંડા બાપુ ભૂખ્યા હોય રે, પણ કોઈના ઘરમાંથી કોઈની લારીમાંથી કોઈ કેળું ન ઉપાડ્યું, મને ભૂખ લાગી છે હું કેળું લઈ જાઉં તારું. અને ઉજળા લુગડા વાળા દુનિયાના નકરા બૂસ જ મારે, તોય બધા એના જ ભરોસા કરે. ઈ વિક્રમને કીધું કે હું તને કહું ઈ કર. અને વિક્રમ આવ્યો, આવીને ઈ અટારી ઉપર પિંગળા ઉભા છે, આમ અટારી ઉપર હાથ રાખી પડખે દાસી ઊભી છે, અને આમ દરવાજામાં ઘોડા લઈને વિક્રમ આવ્યો અને પિંગળા પૂછે છે, વિક્રમભાઈ તમારા ભાઈ ક્યાં ગયા? વિક્રમ ઘડીક બોલતો નથી કે હું તમને કહું છું ક્યાં ગયા તમારા ભાઈ? એ કે ભાભી મારા ભાઈ સિંહના શિકારમાં કાયમ આવે, સિંહે મારી નાખ્યા. એટલું કીધું ને બાપુ જીવ નીકળી ગયો, આમ નામ હાથ રહી ગયો કટારીએ. દાસીએ કીધું રાણીને કે હાલો, આમ હાલો એમ કીધું તો રાણી પડી, તે બધાને થયું કે આ તો રાણી ગુજરી ગઈ. અને બાપુ ચારે બાજુ વંટોળિયા ચડ્યા હો, પિંગળા વયા ગયા, પિંગળા વયા ગયા, મહારાણી ગુજરી ગયા, મહારાણી. અને બાપુ હવે 92 લાખ માળવાનો ધણી, એનું બૈરું ગુજરી જાય પછી દશા કેવી થાય? કેડી ઉભરાય માણા ઉભરાણું. ભરથરી આવ્યો, આવીને જોયું પિંગળા તો ગુજરી ગઈ. તારે નક્કી એને થયું કે પ્રેમ પેલા નંબરનો, પણ હવે શું, હવે શું કરવાનું?
અને માથા મીડ્યો પસાડવા, પિંગળા પિંગળા પિંગળા, મને આવી ખબર નહોતી. કોણ એને કે, કોણ જવાબ આપે? બધા સંભાળે ભરથરીને કે ભરથરી રાજા જે બનવાનું તો બની ગયું, ફલાણું ઢોકળું. પણ ભરથરી બાપુ પાગલ જેવો થઈ ગયો. ગુરુ મહારાજને બોલાવ્યા અને બધી શમશાન યાત્રા નીકળી ને વાહે ધૂળ ને બાસકા ભરતો આવે, વાળ તોડતો આવે, કપડા ફાડતો આવે. ગુરુ મહારાજ, ગુરુ મહારાજ, ગુરુ મહારાજ, ગુરુ મહારાજ કાંઈક કરો. ગુરુ મહારાજ માંથી બાપુ મીંડા પડવા. એ દરબાર તમે ને તમે ઊભું કર્યું છે ને હવે હું આમાં કુદરત ઊભું ન કર્યું હોત તો તમારે કરવાની જરૂર શું હતી? મને આવી ખબર આમ નહોતું, મને આમ શમશાને ભોગી ગયા. પણ ત્યાં તો ગુરુ મહારાજને એમ થયું કે આજ ભરથરી પાગલ વહી ગઈ, પણ આ 92 લાખ માળવો નોતારો થઈ ગયા. ભરથરી કદાચ પાગલ થઈ જાય છે તો 92 લાખ માળવાનું શું થાય? સદગુરુ બાપુ, સદગુરુની તમારી જો ભાવના હોય ને તો તમારી ચિંતા સદગુરુ કરતો જ હોય. પણ તમારી જો કંઈક સદગુરુ પ્રત્યેની તમારી લાગણી, કંઈક તમારો ભાવ હોય તો સદગુરુની દ્રષ્ટિ તો બાપુ શિષ્ય ઉપર હોય, હોય ને હોય. પણ સદગુરુને તમે, હું તો એમ કહું છું કે કોઈ નથી માનતા એવું ન કહેવાય મારે, પણ 90% બાપુ કંઠિયું જ બંધાવી છે, કોઈ માનતું જ નથી. મારા જેવી અમુક મારી વાતો થોડી કડવી લાગે, પણ હજી તમે સમર્પણ કર્યું જ નથી સદગુરુની પાસે. સમર્પણ વિના બાપુ કોઈ વસ્તુ શક્ય જ નથી. હું તો અહીંયા 29 વર્ષથી, 29, 28, 29 વર્ષથી અહીંયા આવું છું. કાંઈક આવ્યા ને કાંઈક ગયા, હવે એમ જ એના ઈ છે, કાંઈ ફેર નથી પડતો. તો ઘણા એમ કહે કે પણ તમારું હાલી ગયું, હાલી તો કહેવું પડે કે નહીં? એમના ને એમના બાપુ નથી બીજાની જ્યાં વાત કરવી. વાવ્યા વગર કાંઈ ઉગે નહીં અને વાવવું પડે, એની માટે રાહ જોવી પડે. પાથરા તમે વાવીને ગાડા લઈને જાઓ તો એમાં શું ભરવાના તમે? જરૂર તો બાપુ સમજવાની જરૂર છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરવાની જરૂર છે. એમ નામ કાંઈ મેળ પડે એવું નથી. રામ ગુરુ મહારાજને એમ થયું કે હવે આ ભરથરીનું શું કરવું, પાગલ થઈ જાય ને એમાં કુદરતને વાત રાખવી. અને એક ગોંદકાનો આત્મો આમ જાતો હતો, ભજનના બળથી સદગુરુ મહારાજ જોવે કે આત્મો સારો નથી.
એ આત્માને આમાં નાખું ને કદાચ જો પિંગળા બેઠી થઈ જાય ને તો ભરથરી અત્યારે મેળમાં આવી ગયા, બાકી ઈ પિંગળા પછી શું કરે એ તો મારો રામ જાણે. ભરથરીને બચાવવા માટે, ભરથરીને પાગલ ન થાય એટલા માટે ગોંદકાનો આત્મા બાપુ ભજનના બળથી બાપુએ પકડી અને પિંગળામાં નાખ્યો ને પિંગળાને બેઠી કરી અને ભરથરી ભાનમાં આવી ગયો. પણ અંદર બાપુ આખી દુનિયાને દુઃખ નહોતું, પણ ગુરુ મહારાજને એકને જ દુઃખ હતું કે આ સમજી ન હોય કે આ પિંગળા શું કરે એનું કઈ નક્કી નહીં. અને પછી આજે અશ્વપાળનો ના કે જે કાંઈ બધો પ્રસંગ છે ને એ બધો બાપુ પછીનો છે. હાચી પિંગળા તો બાપુ મરી જ ગઈ હતી. અને પછી બાપુ એ અશ્વપાળનો જે કાંઈ પ્રસંગ બન્યો અને આ નજરે ભરથરીએ જોયું ને પછી બાપુ ભરથરીને એમ થયું અરે તારી ભલી થાય, તારી વાંહે તો હું પાગલ થઈ ગયો ને હવે ત્યાં આ તું આ કરે. પછી જ બાપુ એને નક્કી કરી લીધું કે હવે આપણે સાધુ થઈ જવું છે. અને મસંદર ને જાલંધર ને આ બધા ગોરખનાથ ને બધા જે નાથ સંપ્રદાયનો સાધુ એમાં એ ભળે અને એના ગુરુ કહે છે કે એમ નામ નો હાલે, દીક્ષા લેવા જવું પડે ઘરે અને પત્નીને માં કહેવું પડે. એ પત્નીને માં કયો તો માં કહું, મામી કયો તો મામી કહું, દાદી કયો તો દાદી કહું, હવે કાંઈ જોતું નથી. એમ સમય આવે ને બાપુ ગાંઠ વળી જવી જોઈએ. આપણને શું છે, હાકડમાં આવી તે હનુમાન ચાલીસા ચાલુ કરી એટલે હનુમાનને ખબર જ હોય કે બેટા મારા તું કેટલા વખત બોલ્યો છે એ બધી ખબર છે. એની પાસે નોંધ ન હોય. આપણે એને ઉલ્લુ બનાવી એ ન પતે. ઘણા કે ભજન કરો ભજન કરો, પણ ચમ કરવાનું, ઊંધા માથે થવાનું. ઘણા કે રાતે 12 વાગે જાગો, નાવ, પછી કે આમના મોઢે બેસજો, આ ચોખા ઘીનો દીવો કરજો. હવે આખો દી નાકા વાળ્યા હોય રાતે 12 વાગે જાગે, એવું કઈ છે જ નહીં. મારી દ્રષ્ટિએ હો, તમે જેમ કરતા હોય એમ કરજો, હું કોઈ શીખડાવો નથી આવ્યો. કે મને તો એમ થાય ભજન ચારે કરો તારે અત્યારે કરાય. ભજન ને બાપુ નાવા ઘી ને અગરબત્તી ને દીવો ને કાંઈ જરૂર જ નથી, એને બધી ખબર છે. હવે તમને એમ નામ હતું ને એમ નામ મોકલ્યા છે, ઘી ક્યાં આપણા બાપનું હતું, તમે આગળ કોથળા ઠલવવાના હતા. ઘી બીની જરૂર નથી. અંદરની વાત છે બાપુ, અંદર તમારું નક્કી થઈ જવું જોઈએ. અંદરથી એમ થાય કે હું આ, મને એમ થાય કે લ્યો મારો ભગવાન મને સાંભળે છે, હું બોલું છું મારો ભગવાન સાંભળે. તમને આ ભગવાન ન દેખાતો એ તમારો પ્રશ્ન છે. ને મેં ક્યાં તમને પૈસા આપ્યા છે કે હું બોલું છું તમે સાંભળો છો. સત્ય છે એટલે સ્વીકારવું જ પડે, કોઈને બાપુ રાખી શકે. કહેવાનો મારો અર્થ એ છે, રામદેવજી બાપાનો કાયમ માટે પાઠ હોય છે. આપણે બધા આવે છે એને ખ્યાલ હોય, નવા કદાચ હોય કોઈને ઓછો ખ્યાલ હોય. દર બીજે આ પાઠની પરંપરા છે ને એ આ રામદેવજી બાપા અને આ દુનિયામાં આગમન થયું ને એની તમને થોડીક વાત કરું. હમણાં બેને જે ભજન કર્યું હતું ને કે હરભુજીને હૈયે હરખ પાર ઘોડલા ચરંતા દીઠા રામાપીરના. બાપુ રામાપીરને આ કૃષ્ણ પરમાત્મા એને આ દુનિયામાં આવવાની જરૂર શું કામ પડી? કારણ કે પાઠની પરંપરા છે ને, પેલા યુગમાં કે પ્રહલાદે કર્યો, પછી હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ કર્યો, બલિરાજા વખતે બધું બંધ કર્યું. પછી અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠ આને કહેવાય. પાઠની પરંપરા ચાલુ રાખવા માટે કૃષ્ણ પરમાત્માને એમ થયું કે મારે અવતાર લેવો છે, મારે જન્મ લેવો છે, પણ હવે એવું ઘરે હોવું જોઈએ ને કે પુણ્યશાળી કોઈ ભાગ્યશાળી ભજન વાળાનું ઘર તો જોઈએ, ગમે ત્યાંથી અવતાર લે નહીં. અને આ અજમલ રાજાના દીકરાની ખોટ હતી ને આને આવવાનું હતું, એ બેનો મેળ પડી ગયો ને આ રામદેવજી બાપાને આવવાનું થયું. અને એ રામદેવજી બાપા આવ્યા પછી એ આજે હમણાં ભજન કર્યું ને, એ ભજન હરભુજીએ રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને તે દિવસે બાપુ આ વાણી કરેલી, હરભુજીએ આ વાણી ગાયેલી છે. બેને એક કડી ગાઈ હતી, પણ હું એ ભજનને પૂરું કરું. એટલે રામદેવજી બાપાને સ્વધામ જવાનું હતું ને, એને એમને એમના કુટુંબને ભેળું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો છે અને હવે તમે બધી મારી તૈયારી કરો. સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને કોઈ એમ કહે ને કે રામદેવજી અહીં મને મળ્યા હતા, તમારે સમાધિ ખોદવાની નહીં, દુનિયા તમને કોઈ બી કે, કારણ કે એમને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય. એમને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને એમને એમ કે હું એમને મળવા જઈશ ને તો આ લોકોને શંકા જાગશે, એટલે એમને જાણ કરી કે ભાઈ દુનિયા કોઈ બી કહે ને તો તમે સમાધિને ખોદવાની વાત ન કરતા. અને સમાધિ અપાઈ ગઈ અને વાત ઉડતી ઉડતી હરભુજીના કાને પડી. હરભુજી ના પાડે છે કે તો વચનનો પાકો માણા, ઈ મને કીધું છે મળ્યા સિવાય જાવ નહીં કોઈ દી વચન ઈ ખોટી વાત, હું નથી માનતો, મને મળ્યા સિવાય જાય જ નહીં. ઈ કે પણ અમે ન્યા જ હતા. ઈ કે ભલે ને તમે અહીંયા હોય, હું અહીંયા જાઉં અને જોઉં, મને હું પાકું કરું પછી માનું, ત્યાં સુધી નહીં. ત્યારે એ હરભુજી અહીંયાથી ઘોડા ઉપર ચડીને બેહીને આવ્યા ને, રામદેવજી બાપા રણુજાના સીમાડે ઘોડા ચારતા હતા ત્યારે હમણાં બેને ગાયું ને, હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા રામાપીરના. અહીંયા હરભુજી રામદેવજી બાપા ભેટો થયો અને બે બથું ભરીને ભેટા અને અહીંયા બે કહુંબો કર્યો અને રતન કટોરો, અમલની ડાબલી, વીરગેડીઓ પામરિયા ચાર વસ્તુ જે સમાધિમાં મૂકેલી એ રામદેવજી બાપાએ હરભુજીને આપી અને હરભુજીને કીધું તમે જાઓ ગામમાં. અને ગામમાં આવ્યા, ચોરે આખો ડાયરો બેઠો તો શોકગ્રસ્ત. બધા વિચાર કરે ભાઈ જો ભાઈ વિયોગ ગયો, ઘોડા ઉપર બેન આવે છે, અને શરમ નહીં આવતી હોય. અહીંયા આવી અને કીધું કે શું બધા બેઠા છો? તો કરે રામદેવજી બાપા વિયાઈ ગયા ત્રણ થયા. હરભુજી કે પણ મને અત્યારે સીમાડે ભેગા થયા તમે કયો છો ત્રણ દી.
તો કે આખું ગામ ખોટું તું સાચો. એ અમલની ડાબલી વીર ગેડીઓના બધું આવ્યું ને તો આ બધાની શંકા જાગી. એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માછું મારી નીકળી ગયેલા, હાલો એ કે ખોદવું છે. આપણા જ નથી સમજી ગયા, જ્યાં જાવ ત્યાં આપણા નડે ને પછી સમજી લેવાનો કે ઇતિહાસ આપણો થાય છે. આપણા નડે પછી રોદડા નો રો. જો મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પાંડવ કોણ નડ્યા? કૌરવ ભયો. પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા. આપણા નડે ને એટલે રોદડા નો રો, સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ને 500 ગૌ આપણને ઓળખે ને અહીંયા પડખે પડ્યા હોય ન ઓળખે, પણ ન ઓળખે એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ ન ઓળખે. એટલે હરભુજી રામદેવજી બાપાના ઘોડા ચરે ને બાપુ એ વખતે હરભુજી વાણી કરેલી. વાણીમાં શું કહે છે? રામા આવજો એ કળયુગ વયસે કરો, અરજી બાઠીની વિનતી તમે જો હાજરા જો. એ હરભુજીને દીદી એ હરખ જમાર ઘોડલા રચરંતા રે જી એ દીઠા દીદી રામા પીર રે. એ તેન પ્રીત રે એ વાયુ દોનો તે દી ભેટિયા રે.
એ તને આ પ્રીતે રે આ ભાઈઓ એ દોનું ભેટિયા રે કીધી કીધી એક હું બાતણી મનવાર કીધી કીધી એ કીધી મનવાર રે ગોડલા રે ચરંદારે આંધીઠા
આ ભાઈઓ આંધિયા
એ રામા પીરના રે. જય હો જય હો જય હો. સમાચાર સુણીને આ માનવ જય હો
આ માનવ
એ મેળો યો રે. સમાચાર સુણીને રે આ માનવ એ મેળો યો રે. જોવા દીધી, જોવા દીધી એ પીરજી તણા દીદાર. ગોડલા રે ચરંદારે
આંધીઠા આંધીઠા
એ રામા પીરના એ રામા પીરના, એ રામા પીરના. એક જમણવારના 15,000 રૂપિયા મારા મિત્ર છે, મેર છે પોતે, લાલ લીલાજી પોરબંદરથી દર બીજે અહીંયા આવે છે. 15,000 રૂપિયા અહીંયા જમણવાર માટે હરિહરથી આપે છે. બોલો રામદેવજી મહારાજ કી જય. ધન્યવાદ, ધન્યવાદ. રામદેવજી બાપા ને જોઈ અને હરભુજી બાપુ હરખાણા છે ખૂબ, અને ગામમાં આવ્યા અને ગામમાં પછી બધાને ખબર પડી અને હરભુજીને પછી ખબર પડી ખરેખર રામદેવજી બાપા વિયાજ ગયા તો મને મળવા માટે આવ્યા. અને પછી જે હરભુજી રોયા ને, અરે ચોથા આંસુ, અરે મારા બાપ તને ઓળખી ન હોય, તું મને મળવા માટે આવ્યો, સમાધિ લેવા ગયા પછી તું મને મળ્યો, માં કેટલા ભાઈ, પણ હું ન ઓળખી શક્યો, ન સમજી શક્યો. હવે તને મળવું હોય તો મારે શું કરવું પડે? ત્યારે એમાં રામદેવજી એવું કહે છે કે ભાઈ હવે હું નહીં મળું, જોત ઉપર ભરોસો રાખજો. ચોખા ઘીની જોત, ગૂગલનો ધૂપ અને ધોળી ધજા. ધોળી ધજા કહે છે, પછી ચડાવે છે બધા લીલી, શું કામ ચડે છે બહુ મને ખબર નથી. અમારે ગુરુ મહારાજ કહેતા કે ધોળી ધજાનું, અને આપણે સગરામ બાપુ કહે છે ધોળી ધજાનું. રામજી બોલ્યા છે ધોળી ધજા, ચોખા ઘીની જોત, ગૂગલનો ધૂપ અને મારા નામના 5 ગાણા ગૌરવજો. કોઈ પણ હાજરી અહીંયા હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ, તમને ભરોસો હોય કે ન હોય, બાકી અમને ભરોસો છે. કાંઈ ક્યાંક બેઠો હોય, બેઠો હોય બેઠો, તમને ન દેખાય તારી મોત. હરભુજી ચોથા પછી કે છે કે મારા બાપ હવે તું અમને ક્યારે મળે? અને આ તો બાપુ છે ને વેદનાની વાતો છે, પીડાની વાતો છે. એટલા માટે તો સંતો રોયા. જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેતું. બાપુ મહાપુરુષો તો રોયા છે આપણા હાટુ.